દિવાળી અને છઠ પૂજાના તહેવારો નજીક આવતા હોવાથી અમદાવાદથી ઉત્તર ભારત જતી ટ્રેનો હાઉસફુલ. બિહાર સહિત ઉત્તર ભારતના રાજ્યના લોકો ગુજરાતથી વતન જતા હોય છે, ત્યારે લોકોએ એકસો વીસ દિવસ પહેલાથી જ એડવાન્સ બુકિંગ શરૂ કરી દીધા છે, જેને લઈને કેટલીક ટ્રેનમાં તો વેટિંગ પણ નથી મળી રહ્યું. આ તરફ ટ્રેનો હાઉસફુલ થતા ફ્લાઇટ્સના ભાડામાં પણ વધારો થયો છે. અમદાવાદથી લખનૌ, અયોધ્યા, વારાણસી અને પટના જતી ફ્લાઇટના ભાડામાં ત્રણ ગણો કે તેનાથી વધુનો વધારો થયો છે. સાથે જ આગામી દિવસોમાં પણ ફ્લાઇટના ભાડામાં વધારો થવાની સંભાવના છે. અમદાવાદથી દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ જતી ટ્રેનો હાઉસફુલ છે, જેના કારણે છેલ્લી ઘડીએ ટિકિટ લેવા માંગતા લોકોને ટિકિટ મળતી નથી. મોટાભાગની ટ્રેનોમાં સ્લીપર કોચમાં વેઇટિંગ અઢીસોથી ઉપર પહોંચી ચૂક્યું છે. દિવાળી અને છઠ પૂજાના તહેવારો નજીક આવતા હોવાથી અમદાવાદથી ઉત્તર ભારત જતી ટ્રેનો હાઉસફુલ. બિહાર સહિત ઉત્તર ભારતના રાજ્યના લોકો ગુજરાતથી વતન જતા હોય છે, ત્યારે લોકોએ એકસો વીસ દિવસ પહેલાથી જ એડવાન્સ બુકિંગ શરૂ કરી દીધા છે, જેને લઈને કેટલીક ટ્રેનમાં તો વેટિંગ પણ નથી મળી રહ્યું.